એકદમ ટેસ્ટી લીલી હળદરનું શાક બનાવવા માટે એક કઢાઈમાં બસો ગ્રામ ઘી ગરમ થાય એટલે તેમાં અઢીસો ગ્રામ હળદરને છીણીને સાંતળી લેવાની અને બીજી કઢાઈમાં ત્રણ ચમચી જેટલું ઘી ગરમ થાય એટલે બસો ગ્રામ કૂણું લસણને એડ કરીને સાંતળવાનું. એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની, બે ઝીણા સમારેલા ટામેટાં એડ કરવાના, ટામેટાના ભાગનું મીઠું એડ કરીને સાંતળી લઈશું. હવે હળદરમાંથી ઘી છૂટું પડે એટલે અડધો કપ બાફેલા વટાણા એડ કરીશું અને ગ્રેવીમાં પણ ટામેટાં સંતળાઈ ગયા છે તો આદુ લસણની પેસ્ટ એડ કરવાની, એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું અને એક મિનિટ માટે વઘારને સાંતળી લઈશું. હવે વઘારને હળદર ભેગા એડ કરી લઈશું અને અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. પોણો કપ દહીંને એડ કરીશું, વલોવેલું દહીં એડ કરવાનું, બે ચમચી ગોળ એડ કરવાનો અને ચાર પાંચ મિનિટ માટે શાકને થવા દઈશું. છેલ્લે ધાણા એડ કરી લેવાના તો એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર છે.